મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે વહેલી સવારથી જ ફરી એક વખત મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ ચાલુ કરી છે અને જેને લઈને અત્યાર સુધીની અંદર જોવા જઈએ તો 112 તાલુકાની અંદર વરસાદ પડી ગયો છે, જેની અંદર ભાવનગરના તળાજા અને મહુવાની અંદર 3-3 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. આ સિવાય ભરૂચના જ મિત્રો હાલોલની અંદર પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. આ સિવાય ગુજરાતના ખાસ કરીને દરિયાકાંઠો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ સારો વરસાદ પડ્યો છે. મિત્રો, આ વાવાઝોડાની અસર ગુજરાતમાં ક્યાં સુધી રહેશે, કઈ તારીખ સુધી રહેશે? આજે રાત્રે, આવતીકાલે હજુ પણ 48 કલાક સુધી આ વરસાદની આગાહી છે. પરંતુ ત્યાર પછીના સૌથી મોટા ન્યૂઝની આપણે વાત કરવાની છે શિયાળાની. શિયાળો એટલો ઝડપથી મિત્રો પ્રવેશ કરશે કે તમને કલ્પના પણ નહીં હોય. એકદમ મિત્રો તાપમાન નીચું જશે અને ખાસ કરીને આ તાપમાન 15 ડિગ્રી સુધી પણ જઈ શકે છે, જેની લાઈવ ચર્ચા અને મિત્રો પ્રૂફ સાથેની માહિતી આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તેમજ 48 કલાક કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તેને લઈને પણ વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી શ્યુ પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. બંગાળની ખાડીવાળું જે વાવાઝોડું હતું એ મિત્રો સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું છે. અરબી સમુદ્રવાળું વાવાઝોડું છે એ હવે મિત્રો તેના ફાઇનલ સ્ટેજની અંદર છે, એટલે કે હવે ધીમે ધીમે નબળું પડતું જાય છે. એટલે કે આજે રાત્રિથી જ મિત્રો આ વાવાઝોડું છે એ નબળું પડી શકે છે અને આવતીકાલ સુધીની અંદર એકદમ નબળું પડી જશે અને પહેલી તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો ખાલી માત્ર મિત્રો ખાસ કરીને રહી જશે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ઉત્તરના પવનો ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હિમાલય તરફ આવશે અને તેની હિસાબે જોઈ શકો છો કે ખાસ કરીને આ વિસ્તારોની અંદર ઉત્તરના ઠંડા પવનો આવશે અને આ ઠંડા પવનોને કારણે ઝડપથી ગુજરાત તરફ મિત્રો ઠંડા પવનો છે એ પ્રવેશ કરશે. અહીં તમે જોઈ શકો આ પવનો છે એકદમ ઠંડા છે, જે આપણે મિત્રો લાસ્ટમાં વાત કરવાના તાપમાન સાથેની. અને ત્યારબાદ મિત્રો કોઈ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, કોઈ હવા નથી, કોઈ પણ વાવાઝોડા નથી. તો તેને લઈને પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે આજે રાત્રે અને મિત્રો આગામી 48 કલાક ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો તેને લઈને જ વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો વાવાઝોડાની હજુ પણ અસર છે. તો ગુજરાતના દરિયાકાંઠા છે, ખાસ કરીને અમરેલી છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, તો આ વિસ્તારમાં અને ગઈકાલની જે મિત્રો ખાસ કરીને ભાવનગર છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદરના ભાગો છે, સુરેન્દ્રનગરના ભાગો છે, તેમજ મિત્રો અહીં મધ્ય ગુજરાતની અંદર જોવા જઈએ તો ભરૂચ છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, તેના ભાગો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ગઈકાલે બનાસકાંઠાની અંદર વરસાદ જોવા મળ્યો તો મહેસાણા છે, પાલનપુર છે, આ જે પટ્ટો છે મિત્રો સાબરકાંઠાનો, આ વિસ્તારોની અંદર આજે રાત્રે 6 વાગ્યાની આસપાસ મિત્રો વરસાદ જોવા મળી શકે છે અને રાત્રે પણ આ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે. જ્યારે કચ્છની અંદર કોઈ શક્યતા નથી. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો વાવાઝોડું હવે ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહ્યું છે અને નબળું પડી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો, તેની હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર ફરી એક વખત કાંઠા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. જોકે પવનની ઝડપ છે એકદમ નોર્મલ છે. અહીંયા તમે જોઈ શકો, છૂટાછવાયા વિસ્તારમાં મિત્રો 2થી 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, આજે મેપ બતાવી રહ્યો છે તે પ્રમાણે મિત્રો જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ હજુ પણ જોવા મળશે. અહીંયા મિત્રો વાદળાનો મેપ જોવા જઈએ તો અમરેલી, રાજકોટ, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હજુ પણ વાદળછાયું વાતાવરણ રહેશે અને સૂર્યનારાયણના જોઈએ એવા દર્શન છે જોવા મળશે નહીં. ખાસ કરીને મિત્રો ત્યાર પછી જોવા જઈએ તો 2 તારીખે પણ આ વાવાઝોડું છે એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તો જુદા જુદા વિસ્તારોની અંદર સૂર્યનારાયણના દર્શન થશે, ક્યાંક ક્યાંક વાતાવરણ ક્લિયર થશે, પરંતુ 4 તારીખથી તમે જોઈ શકો છો એકદમ વાતાવરણ ક્લીન થશે. અને ત્યારબાદ મિત્રો જોઈ શકો બંગાળની ખાડીની અંદર કોઈ મોટી હલચલ નથી. નાના નાના વાવાઝોડા સિસ્ટમો બની રહી છે, પરંતુ ખાસ કરીને કોઈ મોટી સિસ્ટમ બને તેવી શક્યતા નથી. જે સિસ્ટમો બની રહી છે એ પણ મિત્રો દક્ષિણ ચીન તરફ બની રહી છે, એટલે કે તેની હિસાબે જોવા જઈએ તો હવે મિત્રો ભારતની અંદર મિત્રો અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર, બંગાળની ખાડી તરફથી જે વાવાઝોડા આવે છે આ વાવાઝોડાની કોઈ શક્યતા નથી. આ બાજુ તમે જોઈ શકો છો કે ભૂમધ્ય સમુદ્ર તરફથી ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શરૂ થઈ ગયા છે. તો હવે મિત્રો ઠંડીનો રાઉન્ડ માટે તૈયાર થઈ જાય. હવે મિત્રો આપણે ઠંડીના રાઉન્ડ ઉપર જ વાત કરીએ કે ખાસ કરીને અહીંયા તમે જોઈશું જ્યાં સુધી વાવાઝોડાની અસર હશે ત્યાં સુધી મેક્સિમમ તાપમાન રહેશે, પરંતુ અહીંયા તમને મંગળવારનું તાપમાન બતાવી દેવી કે વહેલી સવારે મિત્રો અહીંયા તમને જોઈ શકો છો ખાસ કરીને 20-21 ડિગ્રી તાપમાન છે, પરંતુ અહીંયા 5 તારીખથી તમે જોઈ શકો તાપમાનની અંદર સીધો જ મિત્રો ઘટાડો આવે અને 18-19 ડિગ્રી છે એ જોવા મળી રહ્યું છે, અહીં તમે જોઈ શકો છો. અને 6 તારીખે મિત્રો આની અંદર ઘટાડો આવી અને તમે જોઈ શકો છો તાપમાન છે એ સમગ્ર ગુજરાત સહિત અહીંયા મિત્રો તમે જોઈ શકો 18 ડિગ્રી તાપમાન, 18 ડિગ્રી તાપમાન એટલે કે ઠંડી, સ્વેટર હવે મિત્રો કાઢવા પડશે. બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો 27 ડિગ્રી, એટલે કે તમારે એસી છે હવે મિત્રો સંપૂર્ણ. અને 7 તારીખનો મેપ તમે જોઈ શકો છો, મહેસાણામાં 15, હળવદમાં 15, સુઈગામમાં 15, તો નલિયાની અંદર 12 ડિગ્રી. તો આ જે તાપમાન છે મિત્રો એ સ્વેટર તમારે ફરજિયાત કાઢવા પડશે. અને બપોરનું તાપમાન તમે જોઈ શકો છો 25 ડિગ્રી. આપણે ઉનાળામાં આની કરતાં પણ મિત્રો નીચું તાપમાને એસી રાખતા હોય, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીનો દિવસ દરમિયાન પણ ચમકારો રહેશે. અને અહીંયા તમે 8 તારીખનો મેપ જોઈ શકો છો, સુઈગામ મહેસાણાની અંદર 14 ડિગ્રી, એટલે 14 ડિગ્રી એટલે કે હાડ થીજાવતી મિત્રો ઠંડી. અને અહીંયા તમે 9 તારીખે તો જોઈશું સુઈગામની અંદર 13, મહેસાણામાં 13, મિત્રો 10 ડિગ્રી 11 ડિગ્રી તાપમાન થાય એટલે ડાયરેક્ટ મિત્રો ઠંડીનો જોરદાર ચમકારો જોવા મળે. તો આવી રીતે ઠંડીનો જોરદાર ચમકારો છે એ ગુજરાતની અંદર આવી રહ્યો, એટલે કે જેવી વાવાઝોડાની અસર પૂરી થશે તેવો જ મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, આ બાબતે તમારે શું કહેવું છે? તમારા વિસ્તારમાં કેવું છે? પાક સહાયને લઈને આપણે શું કહેવું છે? જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. તમારા તાલુકાની અંદર નુકસાનીનો કેવો સર્વે છે તેને લઈને પણ જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.